નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સાબરકાંઠા જિલ્લામાં અકસ્માતનો સિલસિલો યથાવત... અકસ્માતમાં બે દિવસમાં ચારના મોત... વિજયનગર હાઈવે રોડ પર ટ્રક ચાલકે બાઇક ચાલકને લીધો અડફેટે... કડિયાદરા નજીક બાઇક ચાલક યુવકને નડ્યો અકસ્માત... પાર્થ પરમાર નામના 26 વર્ષીય યુવકનું અકસ્માતમાં મોત... ટ્રક ચાલક અકસ્માત સર્જી ઘટના સ્થળેથી થયો પલાયન... 26 વર્ષીય યુવકનું અકસ્માતમાં મોત થતાં પરિવારમાં આક્રંદ... યુવકના મૃતદેહને પીએમ અર્થે ઈડર સિવિલ હોસ્પિટલ ખસેડાયો... ઈડર પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી...
જીતુભા રાઠોડ, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, તલોદ. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HIMMATNAGAR KHABAR ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.